નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં એકસો એક કોલોની તેમજ સંજરી પાર્ક વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી વીજ પુરવઠો ખોરવાતા સ્થાનિક રહીશો હેરાન પરેશાન. ગ્રાહક ફરિયાદ દ્વારા વિસ્તારના રહીશોની જરૂરિયાત તાત્કાલિક પગલાં લઈને પૂરી કરે તેવી લોકોની અરજી. હાલોલથી રિપોર્ટર મહેન્દ્ર સોલંકી.
આવી જશે પાછું. આ જીઈબીમાં જ જઈને આવ્યા અમે. આ ત્રણ દિવસથી ખોદેલું છે.